આઠમી જુલાઈ વિશ્વ એલર્જી દિવસ તરીકે મનાવવામાં આવે છે. વિશ્વ એલર્જી દિન નિમિત્તે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં એલર્જી બાબતે જાગૃતિ લાવવાના હેતુથી વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવી સિવિલ હોસ્પિટલ સહિત Association of Chest Physician of Surat અને ગુજરાત, National College of Chest Physician, Indian Medical Association Surat, S M C S, A P S તથા સુરત પીડિયાટ્રિક એસોસિએશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિશ્વ એલર્જી દિન નિમિત્તે એલર્જી અવેરનેસ બાબતે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નવી સિવિલ હોસ્પિટલના superintendent doctor Dharitri Parmar, dean doctor Jayesh Brahmbhatt, H O D doctor Parulben Vadgama, R M O doctor Ketan Nayak, નર્સિંગના vice president doctor Iqbal Kadiwala સહિત અન્ય જાણીતા એલર્જી નિષ્ણાંત ઉપસ્થિત રહ્યા હતા અને એલર્જી બાબતે માર્ગદર્શન આપ્યું હતું. તો આજે વિશ્વ એલર્જી દિન નિમિત્તે જાણીએ કે એલર્જી કયા કયા પ્રકારની હોય છે અને એલર્જી કેવી રીતે થાય છે.
નમસ્કાર, હું ડોક્ટર ખ્યાતિ શામળિયા બોલું છું. હું ન્યૂ સિવિલ હોસ્પિટલ સુરતમાં રેસ્પિરેટરી મેડિસિન ડિપાર્ટમેન્ટમાં એસોસિએટ પ્રોફેસર તરીકે કામ કરું છું. આજનો દિવસ એટલે કે એટ જુલાઈ એ વિશ્વમાં વર્લ્ડ એલર્જી ડેના નામે સેલિબ્રેટ થાય છે. આની પાછળનું કારણ કે જે ડબલ્યુએઓ એટલે કે વર્લ્ડ એલર્જી એસોસિએશન અને આપણું વિશ્વ આરોગ્ય સંસ્થા એટલે કે WHO, એ બંનેના સંકલનમાં આજનો દિવસ વર્લ્ડ એલર્જી ડે તરીકે નિયુક્ત કરવામાં આવ્યો છે. આની પાછળનું મેઇન કારણ લોકોમાં જાગૃતિ લાવવા માટે, એલર્જી વિશેની માહિતી પ્રોવાઈડ કરવા માટે અને એલર્જીને કારણે જે બોડીમાં જે લક્ષણો ડેવલપ થાય છે એની ટ્રીટમેન્ટ માટે ક્યાં તો એવોઇડન્સના રૂપમાં, ક્યાં તો ઇમ્યુનોથેરાપીના રૂપમાં સારવાર હેતુથી કરવામાં આવ્યો છે. એટલે આજના દિવસમાં Respiratory Medicine Department, New Civil Hospital, O P D number ઇલેવનમાં આ હેતુને ધ્યાનમાં રાખીને જે વિવિધ એસોસિએશન છે સુરતના, એ વિશે એ વિવિધ એસોસિએશનના જે પ્રેસિડેન્ટ છે અને જે એક્સપર્ટ ડોક્ટરો છે એમનું સંકલન અને જેટલા પેશન્ટની અમે ટ્રીટમેન્ટ આપી છે એલર્જીના સ્વરૂપમાં, એ બધા પેશન્ટનું અહીંયા સંકલન કરવામાં આવ્યું હતું. એટલે આમાં એક્સપર્ટ ડોક્ટરો પણ સાથે હોય, પેશન્ટ પણ સાથે હોય અને એ બંનેના સંકલનના માધ્યમથી જે પેશન્ટ અમારી રીચમાં નથી, અમારા કોન્ટેક્ટમાં નથી, એ પેશન્ટ સુધી આ સંદેશો પહોંચી શકે, એ લોકો પણ અમારો કોન્ટેક્ટ કરીને આગળ એલર્જીની સારવાર લઈ શકે, એ હેતુથી આજનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું ડોક્ટર પારુલ વડગામા, સુરત સિવિલ ખાતે ચેસ્ટ વિભાગમાં હેડ છું. આજે સુરત સિવિલ ખાતે અને ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરત ખાતે આજે અમારા સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રીબેન પરમારની અધ્યક્ષતામાં આપણે અહીંયા ડિપાર્ટમેન્ટ ખાતે અઢીસોથી ત્રણસો જેટલા દર્દીઓને અને એમના રિલેટિવ્સને તથા સાથે મેડિકલ સ્ટુડન્ટ્સ, નર્સિંગ સ્ટાફ એ બધાને આપણે એલર્જી શું છે અને એલર્જીની ટ્રીટમેન્ટ શું હોઈ શકે એના વિશે માહિતી આપી હતી. આપણી સાથે સ્પીકરમાં ડોક્ટર ખ્યાતિ શામલિયા, ડોક્ટર સમીર ગામી, ડોક્ટર દીપક પીરડિયા, ડોક્ટર જગદીશ સખિયા ડોક્ટર મુકુલ પેટ્રોલવાલા, એ તમામ ડોક્ટર્સ જોડાયા હતા, જે સારામાં સારી પ્રાઇવેટ પ્રેક્ટિસ પણ કરે છે અને પ્રાઇવેટમાં એલર્જી બી કરે છે. આપણા સુરત સિવિલ ખાતે અગિયાર નંબર ચેસ્ટ ઓપીડી ખાતે એલર્જીની ટ્રીટમેન્ટ એટલે કે ઇમ્યુનોથેરાપી અને એલર્જીનો ટેસ્ટ એટલે સ્કિન પ્રિક ટેસ્ટ, બંને વસ્તુ કમ્પ્લીટલી ફ્રીલી અવેલેબલ છે. જે ટ્રીટમેન્ટ આપણે પ્રાઇવેટમાં બે લાખ રૂપિયાની થાય અને ત્રણથી પાંચ વર્ષની ટ્રીટમેન્ટ હોય છે, એ તમામ ટ્રીટમેન્ટ સુરત સિવિલ ખાતે ફ્રી ઓફ કોસ્ટ અવેલેબલ છે. મોટા ભાગના એલર્જીના પેશન્ટ્સને એ ખ્યાલ જ નથી આવતો કે અમને એલર્જી છે. તો જે દર્દીઓને વારંવાર આંખ લાલ થઈ જાય, ચામડી ઉપર ચાઠા પડી જાય, ચામડી ઉપર ખંજવાળ આવે, ખાંસી આવે, છીંક આવે, વારંવાર અતિશય છીંક આવે અને નાકમાં પાણી નીકળે તથા શ્વાસ ચડે, એવા તમામ દર્દીઓએ એલર્જીનો ટેસ્ટ ચોક્કસ કરાવવો જોઈએ. એલર્જીની ટ્રીટમેન્ટ બે ટાઈપની હોઈ શકે, ઇન્જેક્શન દ્વારા અને ટીપા દ્વારા. તો અમારે ત્યાં સિવિલ હોસ્પિટલમાં ટીપા દ્વારા એલર્જીની ટ્રીટમેન્ટ થાય છે, જેને સબલિંગ્યુઅલ ઇમ્યુનોથેરાપી કહેવાતી હોય છે. જે ટેસ્ટ પેશન્ટનો પોઝિટિવ નીકળે, જેમ કે ઘણા એ બધા એલર્જન્સ હોય, જેમ કે ઘણાને ધૂળની એલર્જી હોય, ઘણાને કોક્રોચની એલર્જી હોય, દૂધની એલર્જી હોય, ઘણાને ફૂલની એલર્જી હોય, ફૂલની રજકણની એલર્જી હોય, ઘણાને ફૂગની એલર્જી હોય, ફંગસની એલર્જી હોય, તો એવા તમામ સો થી સવાસો એલર્જન્સનું ટેસ્ટિંગ આપણે ત્યાં થાય છે અને એના પછી એ ટેસ્ટિંગ પ્રમાણે જેનું પોઝિટિવ આવે આપણે એને ટ્રીટમેન્ટ આપીએ છીએ. તો સુરત સિવિલ ખાતે અત્યાર સુધીમાં ત્રણસો પેશન્ટનું આપણે ટેસ્ટિંગ કર્યું છે અને બાવીસ પેશન્ટ આપણા ઇમ્યુનોથેરાપી ઉપર છે. ગયા સપ્ટેમ્બરમાં જ આપણે એનું ઉદ્ઘાટન કર્યું હતું, પણ ચેસ્ટ વિભાગ અંતર્ગત અગિયાર નંબર ચેસ્ટ ઓપીડીમાં મંગળ અને શુક્રવારે આપણે આની ઓપીડી ચલાવીએ છીએ.